તો અમદાવાદ ખાતે એગ્રીકોન ન્યુટ્રીટેકે એગ્રોસિલ બ્રાન્ડ હેઠળ સુડતાલીસ નવી માઇક્રોન્યુટ્રિઅન્ટ પ્રોડક્ટસ લોન્ચ કરી છે. એગ્રીકોન ન્યુટ્રીટેક લિમિટેડ, જે અગાઉ એગ્રીકોન ફર્ટિલાઇઝર્સ વડોદરા તરીકે જાણીતી હતી, તેણે એગ્રોસિલ બ્રાન્ડ હેઠળ સુડતાલીસ નવી માઇક્રોન્યુટ્રિઅન્ટ પ્રોડક્ટસ લોન્ચ કરવાની જાહેરાત કરી છે. આ પહેલ તંદુરસ્ત જમીન, તંદુરસ્ત ખોરાકની ભાવના હેઠળ ટકાઉ કૃષિ પ્રત્યે કંપનીની પ્રતિબદ્ધતા સાથે સુસંગત છે, જે સોઇલ હેલ્થમાં સુધારો કરવા, પાક પોષણ વધારવા સાથે તંદુરસ્ત સમાજ અને રાસાયણિક ખાતરો પરની નિર્ભરતાને ઘટાડવા પર ધ્યાન કેન્દ્રિત કરે છે. ગુજરાતમાં મજબૂત નેટવર્ક સાથે એગ્રીકોન ન્યુટ્રીટેક પહેલેથી મહારાષ્ટ્ર અને રાજસ્થાનમાં તેની કામગીરીનો વિસ્તાર કરી ચૂકી છે. કંપની હવે ઉત્તર પ્રદેશ, બિહાર, મધ્યપ્રદેશ અને ઓડિશામાં તેનો વ્યાપ વધારવા માટે તૈયાર છે, જેથી વધુ ખેડૂતોને અદ્યતન કૃષિ ઉકેલોનો લાભ મળે. વડોદરામાં તેની કોર્પોરેટ ઓફિસ સાથે કંપની હાલમાં ત્રણસોથી વધુ ડીલરોના નેટવર્ક દ્વારા કાર્યરત છે અને આવતા વર્ષમાં તેને પાંચસો ડીલર સુધી વિસ્તૃત કરવાની યોજના ધરાવે છે. આ વૃદ્ધિથી સમગ્ર ભારતમાં એગ્રોસિલ પ્રોડક્ટ્સની ઉપલબ્ધતાને મજબૂત બનાવવાની અપેક્ષા છે, જેનાથી તે દેશભરના ખેડૂતો માટે વધુ સુલભ બનશે.
અને અત્યારે જે એગ્રો એગ્રોસિલ બ્રાન્ડ છે એ અમે બેસીને અને મારી એક સ્ટ્રેટેજી હતી કે આપણે એક સ્ટેપલ બ્રાન્ડ ઊભી કરીએ ઓર્ગેનિક ફાર્મિંગ માટે, એગ્રીકોન ન્યુટ્રીટેકના લિમિટેડ માટે. એટલે મારો જે ફોર્ટીન યર્સનો એક્સપિરિયન્સ છે ઇન્ટરનેશનલ, એસ્પેશિયલી કેનેડા અને યુએસમાં, એ મારે ઇન્ડિયા લાવવો હતો અને મારે ત્યાં જેવી રીતે ફાર્મિંગ કરે છે એવી રીતે મારે અહીંયા અડેપ્ટિવ ફાર્મિંગ ચાલુ કરવું છે. એના માટે એગ્રોસિલ બ્રાન્ડ એક મેં ડેવલપ કરી કે જે હવે એગ્રીકોન ન્યુટ્રીટેક લિમિટેડ બધા ફાર્મર્સને સ્પ્રેડ કરશે અને શીખવશે કે કેવી રીતે ઓર્ગેનિક ફાર્મિંગ આપણે રાઇટ વે કરી શકીએ.
તો ની અત્યારના જે પ્રશ્નો છે કે ઉત્પાદન ઘટવું છે, દિવસે દિવસે કેમિકલ્સનો વધારો થતો જવો છે, તો એમાં કેવી રીતે આપણે એને ઘટાડો કરી શકીએ અને સાથે સાથે આપણે એનું ઉત્પાદન પણ જાળવી રાખીએ અને એને થતો આર્થિક નુકસાની છે એ પણ આપણે સારી રીતે એને મેન્ટેન કરાવી શકીએ, એના માટેના અત્યારે અમારી કંપનીએ ઘણા બધા નવા પ્રોડક્ટ્સો માર્કેટમાં મૂક્યા છે. ઘણા પ્રોડક્ટો અમારા જૂના હતા, એમાં ઘણા બધા અમે બાયોટેકનોલોજીનો ઉપયોગ કરી નવા નવા રિસર્ચ કરી અને એ એમાં ઘણા બધા મોડિફિકેશન પણ કર્યા છે કે જેથી કરી અને ઓછા ખર્ચમાં વધુ સારું આપણને ઉત્પાદન મળે અને આપણી જમીનની હેલ્થ છે કે જમીનમાં કાર્બનનું પ્રમાણ છે, જમીનમાં ન્યુટ્રિયનનું પ્રમાણ છે, જમીનમાં બેક્ટેરિયાનું પ્રમાણ છે, જમીનમાં અળસિયાનું પ્રમાણ છે, આ દિવસે દિવસે એમાં વધારો થતો જાય અને ખૂબ જ સારું એવું આપણને પરિણામ મળે અને આવનારા પેઢીઓમાં પણ આપણને જમીન ખૂબ જ સારી રીતે કામ આપે અને આવનારી પેઢી સશક્ત અને મજબૂત બને એવી અત્યારે કામ અમારી કરવાની અત્યારે તમન્ના છે અને સાથે અમે પણ કામ પણ કરીએ છીએ એ રીતે.